મંગળવારે સાંજે રાજકોટ ભાજપથી એક સમાચાર અંદરખાને વહેતા થયા અને આ સમાચાર સામે આવતા જ ખળભળાટ મચી ગયો. સમાચાર હતા કે રાજ્યસભા સાંસદ રામ મોકરિયાને લઈને. સમાચારમાં એવું હતું કે સૂત્રોના હવાલે ખબર પડી કે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને લઈને મોટો નિર્ણય સામે આવ્યો. આવી ચર્ચા થઈ, જેમાં આરએમસી અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયાને નો એન્ટ્રીની ચર્ચાઓ થઈ. આ મુદ્દે અમે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે ચર્ચા પણ કરી હતી. તેનો વિડીયો તમને અમારી ચેનલ પર મળી જશે. હવે આ સમાચારને લઈને સમાચાર પત્રક દિવ્ય ભાસ્કરમાં એક અહેવાલ છપાયો છે. આ અહેવાલમાં ધારાસભ્ય બાદ હવે સાંસદનો ઘડો લાડવો કરી દેવાની વાત કરાઈ છે અને શા માટે રામ મોકરિયાને રાજકોટ ભાજપના કાર્યક્રમમાં નો એન્ટ્રીના આદેશ આપ્યા છે તેની પણ વાત કરાઈ છે. આ અહેવાલમાં જણાવ્યું છે કે જે મુજબ રામ મોકરિયાને થોડા દિવસ પૂર્વે શહેર ભાજપ પ્રમુખને પૂર્વ પ્રમુખની કઠપુતળી સમાન ગણાવ્યા અને હવે આ ઘટના તેનો પડઘો હોવાની જોરશોરથી ચર્ચા થઈ રહી છે. આ અહેવાલમાં જણાવ્યું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યસભાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં તાજેતરમાં ભાજપની એક સંકલન બેઠક મળી હતી. આ બેઠકમાં રાજ્યસભાના સાંસદ અને સ્પષ્ટ વક્તાની છાપ ધરાવતા રામભાઈ મોકરિયાએ શહેર ભાજપના કેટલાક કાર્યકરો અને આગેવાનોની ભૂમાફિયાની છાપ પાર્ટીને નુકસાન કરી રહી છે અને તેની સામે પગલાં લેવા જોઈએ તેવી વાત કરી હતી. મોકરિયાના આ મુદ્દાને અનુસંધાને શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ પોતાનો પક્ષ વ્યક્ત કરતો કર્યો હતો અને મોકરિયાએ તેમને પૂર્વ પ્રમુખના કઠપુતળી સમાન છો તેવું સંભળાવી દીધું હતું. સાંસદના આ વિધાનથી સોંપો પડી ગયો અને પ્રમુખ દવે પણ રાતા પીળા થઈ ગયા. ત્યારબાદ દવેએ આ બાબતે પ્રદેશના આગેવાનોનું ધ્યાન દોર્યું હતું અને રામભાઈએ છાશવારે જાહેરમાં બફાટ કરી પાર્ટીને નુકસાન કરી રહ્યા છે તેવી રજૂઆતો કરી હતી. પ્રદેશના આગેવાન તરફથી સંકેત મળતા શહેર પ્રમુખ દવેએ મોકરિયાને શહેર ભાજપના કાર્યક્રમ અને મહાનગરપાલિકાના કાર્યક્રમમાં રામ મોકરિયાને આમંત્રણ નહીં આપવાની લાગતા વળગતાને મૌખિક સૂચના આપી. અહેવાલમાં એ પણ જણાવ્યું છે કે શહેર વોર્ડના વોર્ડ નંબર તેર અને ચૌદમાં મહાનગરપાલિકા આયોજિત બે કાર્યક્રમના બે આમંત્રણ કાર્ડ બન્યા હતા. તેમાં રાજકોટના સંસદ સભ્ય પરસોત્તમ રૂપાલા સહિતના આગેવાનોના નામ હતા, પરંતુ સાંસદ રામ મોકરિયાનું નામ છાપવામાં આવ્યું નહોતું. આમ રામ મોકરિયાને કાર્યક્રમથી દૂર રાખી તેને કાપવાનો પ્રયાસ કરાયાનો ગણગણાટ છે તે શરૂ થયો. સાંસદ રામ મોકરિયાને કાર્યક્રમથી દૂર રાખવાની શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ સૂચના આપી હોવાની વાત શહેરમાં ચર્ચાઈ રહી છે. ત્યારે દિવ્ય ભાસ્કરે પ્રમુખ માધવ દવેને આ બાબતે પૂછતા તેમણે કહ્યું કે રામભાઈ સાથે કોઈ બાબતે ક્યારેક નાની મોટી બોલાચાલી થઈ હોય તેવું બને, પરંતુ તે અમારા વડીલ છે અને તેમને કાર્યક્રમથી દૂર રાખવાની કોઈ સૂચના આપવામાં આવી નથી.
શહેર ભાજપ પ્રમુખે કહ્યું કે મોન્સૂન સત્ર ચાલી ચાલી રહ્યું છે, માટે રામ મોકરિયાનું નામ કાર્ડમાં લખ્યું નથી. જો કે અહીંયા પ્રશ્ન એ પણ છે કે સંસદ સભ્ય રૂપાલાને પણ ચોમાસુ સત્રમાં હાજર રહેવાનું હોય છે, છતાં તેમનું નામ કાર્ડમાં લખાયેલું છે. આ અહેવાલમાં જ આગળ જે લખાયું છે કે આ ઓપરેશન મનપાની સમિતિના એક ચેરમેને પાર પાડ્યું પાડ્યાનું મનપા કેમ્પસમાં ચર્ચાઈ રહ્યું છે. વિશ્વસનીય સૂત્રોના જણાવ્યા મુજબ શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ રામભાઈ મોકરિયાની સામે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરી હતી. મોકરિયા પાર્ટીના સંગઠનને ડિસ્ટર્બ કરી રહ્યા છે, તેમને કાબૂમાં રાખવા જરૂરી છે તેવી ફરિયાદો કરી હતી. રામ મોકરિયાને શહેરના કાર્યક્રમમાં આમંત્રણ નહીં આપી દૂર રાખવાનો ઉચ્ચ કક્ષાએથી નિર્દેશ કરાયો હતો અને આ નિર્દેશ અંગે શહેર પ્રમુખ દવેએ ફોનથી એક સમિતિના ચેરમેનને જાણ પણ કરી હતી. પ્રમુખનો ફોન આવ્યો ત્યારે આ ચેરમેને પોતાની સાથે બેઠેલા મીડિયા કર્મીઓની હાજરીમાં આ અંગેનો ફોનમાં ઉલ્લેખ કર્યો હતો અને મોકરિયાને દૂર રાખવાની વાત જાહેર થઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એક ધારાસભ્ય મનપાને લગતી બાબતોનું ધ્યાન દોરતા હતા, ત્યારે આ ધારાસભ્યને મનપાના કામમાં ચંચુપાત ન કરવા ઉપરથી કહેવડાવી દેવાયું હતું. આ કામમાં સફળ થતા ચેરમેને ધારાસભ્યને દૂર કરવા જેવી થિયરી અપનાવી, તે થિયરીથી સાંસદનો પણ કાંટો કાઢી નાખ્યો. રાજકોટ ભાજપના આ આંતરિક કલેશ પર આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.